મારા ઠાકોરોની આગવી અદા ઠાકોરોની.
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર હિના સુથારનો વિડીયો લઈને આવી ગયો છે મિત્રો. ઓલરેડી મિત્રો, હિના સુથાર સોશિયલ મીડિયામાં તો મિત્રો વાયરલ થતા જ હોય છે મિત્રો. હિના સુથારને મિત્રો ગીત જોરદાર ઠાકોર વિશે ગાયું છે મિત્રો અને હાલ ટ્રેન્ડિંગમાં હેઠતું હોય છે મિત્રો, તમને ખબર જ છે. હિના સુથાર મિત્રો એક ડાન્સર હતા મિત્રો અને હાલ સોશિયલ મીડિયામાં જોરદાર એક વિડીયો વાયરલ થાય છે મિત્રો, ના પૂછવાની વાત છે મિત્રો. તો ઠાકોરો વિશે કેવું હિના સુથારને ગીત ગાયું છે મિત્રો, તમને બતાવવા જઈ રહ્યો છે મિત્રો. પણ આપણી ચેનલ ઉપર નવા હોય તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને વધુમાં વધુ શેર કરજો મિત્રો, કારણ કે હિના સુથાર જોરદાર ગીત ગાય છે મિત્રો અને લાઈવ પ્રોગ્રામ બી જોરદાર કરતા હોય છે મિત્રો. તો તમને આ ન્યૂઝ કેવી ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો અને આવી જ ગુજરાતી ન્યૂઝ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ મળી રહેશે. તો સપોર્ટ કરતા રહેજો અને આ બેનનો અવાજ એ તમને કેવો ગમે છે એ બી કોમેન્ટ કરજો મિત્રો, ઠાકોર વિશે જોરદાર ગીત ગાયું છે તો સપોર્ટ કરતા રહેજો. ચલો, વંદે માતરમ, બીજા વિડીયો મળે ત્યાં સુધી જોવા બેનનો વિડીયો અને તમને કેવો ગમે છે એ બી કોમેન્ટ કરીને જણાવજો અને શેર કરજો વધુમાં વધુ અને આપણી ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, કેમ કે તમને દરેક કલાકારની ચેનલની ન્યૂઝ જોવા મળી રહેશે. ચલો, વંદે માતરમ, બાય બાય, બીજા વિડીયો મળે ત્યાં સુધી જોવા વિડીયો બેનનો અને કેવો ગમે છે કોમેન્ટ કરજો.
મારા ઠાકોરોની આગવી અદા ઠાકોરોની. મારા ઠાકોરોની આગવી અદા ઠાકોરોની. ઠાકોરોની આગવી અદા ઠાકોરોની. આગવી અદાન ચર્ચા ચારે કોર દુનિયામાં. અરે મારા ઠાકોરો, તમે ગેલી કરી ગુજરાત. અરે મારા ઠાકોરો, તમે ગેલી કરી ગુજરાત. મારા ઠાકોરોની આગવી અદા ઠાકોરોની. મારા ઠાકોરોની આગવી અદા.